એ
અલે
તમારું પિક્ચર તે આવું કેમ કરી બધા હંગાજી તારે?
લે જે અંદર હેડો ને તે કો રાયતો ફેલાઈ નાખ્યો મારો.
હવે આવો મોટો અંધો થઈ ગયા ખરો, તમને એટલી ખબર ના પડી કે આવું કરાય?
અલ્યા કોઈ હોભળતું જ નહીં કે
ના, હાલ તો કોઈ નહીં. ના.
તો હોભળો થા. શું થયું ખબર? હા ખબર આપડે હું ખેતરમાં જઈને આવતો હતો અને પછી આવ્યો અને ઘેર આવ્યો હતો અને એક બાબા હતા એ પછી ને
ઓ ઓ ઓહો, આવડી મોટું શાદ રાજી હું તો હતો તો મને ખબર નહીં.
એ તો એ તો નતા પણ
આવડી મોટી ગેમ રચી હતી
મળી જીતે અમે તો બસ મજા આવે પણ ઘડિયાળો એટલે ઓવે
મજા કેટલો મારી આજ.
કાકા ભત્રીજા તેવા માર્યા છે ને બે ત્રણ
ઓહો, તને જબર આલી ગઈ.
વાત વાત જ જવા દે એવા માર્યા છે ને
પણ જો ભાગ ઓબો ભાગ થયો અડધો જ
છૂટતું જ નહીં. શેનો ભાગ થાય?
તારે નકા ગમતી કઈ આવું છું.
હેડ હેડ ઓહી હા
હું જાઉં જાઉં કેતા જાઉં જાઉં.
મારી મરજી હતા ના લે હું તો ઘડિયાળ કાલ નહીં
જો પકડી લો, અડધો જ ભાગ કરવાનો. અને એવું
અડધો અડધો ભાગ છે એનો ખવરાય તે.
વાને શું ખવડાવી કરે થોડો હતી
હા તે પણ તે ખવરાય તો અમે તે ખબર છે પેલા બાબાજી તે ખવરાય તો
તાઈ બાબાજી એમ માર બાબાજી કોઈ લે ને હું તાર આ ઘડિયાળ ઉપર જ છે.
હું ઘડિયાળ પર યાર
જીવ આવી ગયો, જીવ કણ.
જીવ આવી ગયો છે. શી આપણે શી અમારે ખબર પડી?
જો હું તો હું તો મસ્ત એક આઈડિયા આલું.
હા
આપણે બે જણા ઘડિયાળને અડધી અડધી કરી કટકો નીકળ કે પાછું
અડધી અડધી હું કાપી નાખી તાર.
ના, એક દાડો તાર પ્યા, એક દાડો હું પ્યા,
હા હા
તો જ ના કે આખા ગામમાં બૂમ પડી દી. જો આપણા શું મીટિંગ બીટિંગ હોય ને તો તારે આવી જવાનું અને હું બે હોય બીજો તો મારે મને રવા દેવાનું.
હા એવું કરું
અને તે બધા બે હોય ને હું આવું તો હું મારે
એટલે મને નહીં મારે
ના, તે મને મારે, મેં તમને મારે
ઘડિયાળ તો જેને નહીં મળે હેડ.
ના ના નહીં મારવા
હા એમ તાર લાઈન પર આવી ગયું. શું કીધું?
કોઈ નહીં.
હેડવાન કરો હેડો.
ફાઈનલ
હા ફાઈનલ એ તો હું જોઈ લો આપણા કાલે જોઈએ.
કાલ કાલ આ વાતમાં વહેલો આવી ગયું.
હા હેડવાન કરો આવજો તારા.
હા હા.
હા કાળું પણ ખબર નહીં એ તો મારા આલુ એ તો આલી ને કે બસ એ રાતો રાત ઉડી જાઓ.
હા, હું હજી એક વાત તો ભૂલી જ જૈન ભાન મારવાનું બાકી રહી ગયા છે. ઈવન થોડો ચમત્કાર અડાલ્યો.
હા તો બહુ થાક લાગ્યો. હા, રાતે પોણી વાળી જબ્બર, આખી રાત પોણી વાળી, તો થાક લાગ્યો હે. શું છે, કોઈ દેખાતું નહીં હોય તો
જૈન ભાન કે જુઓ ખાલી અગારું થાય સારા.
લાગે હા હું રહેજો નક્કી ભૂત છે. તમારે આવી ગયો. હા, હવા ઉડે, જતુર્યું લાગે હવે, જતુર્યું લાગે છે.
હા, તો શી પરી છે યાર જબ્બર. હું
કાકા આડું પેલું એક ભૂત આવી છે.
હા, હું ખબર હારું આ જમીન પર શું થયું પાછું?
એટલે જૈન તારો થયું.
શું થયું?
ઓહ, તને તમે મારતા હતા બે જણા?
ના ના, તો ડોલ ચાર રૂપિયા કાઢી અમે તો.
અરે આ કોક હતું જ ચાનું, અમે તો કેટલું મારે બધા. રાતનો ઉજાગરો હતો ને તો ઊંઘવા નથી જતું.
આપણે શું ખબર હારું?
મોર તમે બે જ કરી દે.
ના, અમે આયા છીએ ને ભુવાજી પાન જઈને આયા.
ના, મેં હાલ આવતી
શું કરી ભુવા છે? ભુવાજી પાંચ ગયા
એટલે વાંધો વરાળ થયું એટલે.
બરાબર થઈ ગયું.
વરાળ થઈ ગયો તો શું કર્યું?
ઓવા
અમુક કરાવી
હોવા
ઓવા
એ ડાબડી મોઢા પાખા
હોવા, કરાય કરાય, પણ કોઈ હરખી ના લાવ્યો.
ગરાય તો આમાં તો રસ્તામાં એવા મારે છે ને, ના પૂછવા.
આમાં તો કોને મારે એવા કોઈ બહાર નહીં દેખાતું જ નતું કોઈ.
કોને માર્યા? મેં હાલ ઊંઘ્યો તો મને આઈ માર્યું, બે ત્રણ ધોકા છોડ્યા.
કોણ હતું પણ
ખબર હતી, દેખાતું હોય તો ખબર હોય ને.
કાકા? આપણા જેવું દે લાગે પેલું
મને એવું જ લાગે, કુવા વાળું જ લાગે છે.
કુવાડું
અત્યારનો ઊંઘ્યો તો ઊંઘવા ના દીધું. રાતનો ઉજાગરો હતો, રાતે પોણી પડીને તો ઊંઘવા ના દીધું. અહીં હળિયો કરે કે દેખાતું જ નહીં, શું કરવાનું?
હા, એ ખરું.
દેખાય તો કોક કરો, દેખાય તો પકડાય ખરા, હવે દેખાતું જ નહીં પહેલી વાત તો.
એવું હિંમત. કાકા બાબુ આમ મોણસ જેવું નતું કાકા, એકદમ અડી અડી ખબર, મોણસ જેવું છે કાકા.
ઓહો ઓહો.
સારું, ભોવા પણ જોરાવવું પડશે આપણે. પેલા રહ્યા ને આજુ ભોવો, એને પણ જોરાવવું પડશે તો એને એને ખબર, એને બધી ખબર પડે.
હા, બરાબર, ના ભૂત જ આવી ગયો. હા
ચલો આપણે જઈતા એને પાસે.
હા,
સારું
ખડા તા
પકડી લો.
સંપર્ક પેલ લ્યો જિલ્લો પર.
હેડો પાછી નેહરી જઈ તો ચિંતા.
સારું સારું
હું તો નહીં આવતો.
કેમ
અમારે તો બે જણાની બાજી ઝઘડો થઈ ગયેલો, એને બોલતા જ નહીં આવડે ડાબડી મોટા.
એ તો અમારે ખબર બોલતો જ નહીં હારતી નહીં.
હું તો નહીં આવું, તમે બે જઈ આવો, હું તો બેહું.
હા બે
હો જઈ આવો, હું તો બેહું.
અજુબા
હા,
અમા
હાલ તો આવી ગયા હતા સમ પાછા હમું નહીં થયું,
અમુક થઈ ગયું.
હા, હું થઈ ગયો છે, ઘૂઘરા જેવો થઈ ગયો છે ભત્રીજો. પણ આમાં શું કરવાનું? રસ્તા ઉપર અમારે તો જબ્બર આમ માર્યા છે ને, ના પૂછો વાત.
તેનું દેખાતું નહીં.
આ દેખાતું જ નહીં ને, ખબર હારું.
એને તો મને માર્યો છે યાર,
અરે ખતરનાક કર્યું આ તો.
ઓહન તો આપણે ખોટા ખાના આયા, ઓહન મારે આપણે શું લેવા દેવા?
આ ભુવાજી મારે છે ને આપડે શું લાયા
કોઈ આવે શા મારે તો
લાફા લાફા મંડી પડે.
તું કોક આમ શું હતું આમ અંદર એવું લાગતું
આ દેખાતું જ નહીં ને યાર, પણ
એવું કે પણ જોયું?
નહીં જોયું
હા મેં નહીં જોયું તારે.
હંમેશા જોયું જ છે. તમારે ખાલી કે એક કોમ આડ્યું તો ખાલી બસ એક વાગુરી બસ બસ.
હા તારે તો હા
ત્યાં શું હોય
શું ખબર હારું
આપડા કુવા વાળું જાય લાગે કાકા,
બધા હું લેવા આ વસ્તુ
ના કાશી વાળું આવી લે.
કાચી વાળું ના આવ્યું હે.
તમારે કાચી પણ અમારું પર હું લેવા વેલ લે
હા તું કુવા વાળું જાય, કુવા આયા તા લગભગ એક પર
હા તે
તે હું લેવા આ હું તો ક્યાં
તમે બોલાવા આવ્યા છીએ
એ તો આપડા તને જોરાવા આયા છે એવું છે.
અરે મને છે ના જોરા છે, હું પૂછું છું, હું છે ના છું.
વાલે કોઈ જોતા નહીં આવડતું અને અમારા ગતા
ગધેડો
હારો આવ એ જો ફટાફટ નવરો નહીં હું તો હારવા દે
મેં તમારા જુઓ કે હમણાં તો એ દાખલ ભેગા પડ્યા. હા ઓય બેઠો છે યાર.
ફટાફટ ફટાફટ.
આવા આવા
ઈવા બા નહીં બેવું મારતું,
તે શું થયું તે?
નહીં બેવું માર.
આગળ જઈને
આ લઈને
હા
હવે જો
ડાબડી મોટો આવ્યો છે એમ ને. હા, ઓય બેહવાનું છે, ઘેર જવાનું છે?
યાર જી કો બે
હેડો તાન ઘેર જઈએ. હેડો. તમને કેટલી પડી જવી પડી હતી?
હા મારે ખબર પડી છે.
મને પડી હતી, પણ કોને કહેવું કેજો કેવો તાન.
હા
હા
હા એ બસ થાક લાગ્યો.
આ માર માર કેમ કરે છે? કઈ ખબર પડતી જ નહીં.
કોનું કરશે જ શું હવે?
તાન
નહીં દેખાતું, દેખાતું હોય એમ દેખાય તો પકડીને મારો, દેખાતું જ નહીં.
તાન એ વાત છે તાન. હમ હમ એ ખરું.
અને આ ચેમ ડાબડી મોટું ઊંધું ફરીને બેઠું હોય?
હા બ હા ભત્રીજા, આમાં સમાધાન કરાવવું પડે.
સેમ કા તાકા હા
હા બીજા
બગડેલી હતી શું જોયું કીધું
એવું પૂછ્યું
કોઈ જે સેમ બરોબર છે.
એટલે કયો એટલે ખાવા પડે તો
ના ના, જે સેમ બરોબર છે.
હજુ બા
ફટાફટ ફટાફટ એટલે જવું પડે.
તાર બેરું જ થઈ
કશું નહીં, એ તો થાય કરે ઝઘડો છે તો
સમાધાન કરી દે આપણે એક વાત કહું મસ્ત.
હું સમાધાન આ મોન છે
તાર બે સમાધાન કર. હા હા મારા બે નહીં હેડો.
તે બે સમાધાન
એ કે ઈ બે હાથ નહીં કીધું, હાથ મિલાય કીધું.
એ તો છે જેવું ડાબડી મોઢું.
હાથ મિલા લઈ લ્યો,
જોજે આ ડાબડી મોઢાને જોજે લખણ જો.
એટલે આ ભુવોજી છે પણ થોડા હાથ મિલાય હાથ
હાથ મિલા કીધું.
ઓ ડાબડી મોઢો.
હજી હાથ બતાવ.
અને એવું કરશી એટલે મારે હાથ
એ બધા દે આપણે એ બધા દે પણ આમ લઈને શું કરવું છે
અને બોલો હવે આપણે વાત, હવે આપણે કરવાનું શું, એનું કરશે શું બોલો?
એમ કહો.
મારે કેવું છે, એક વાત માનો, આપણે કરીએ મીટિંગ, ગોમના ભેગા કરીએ અને
હમ
સાલા
થોડી આમ ચેતવણી હાલો. જો ગોમનું મન માની જાય તો સારું છે, જો માની જાય તો બંધ થઈ જાય થોડી સારું.
હમ
ને પછી કોક આગળ કરીએ પછી, ને પછી ભૂવા લાવો
હારું હેડો,
તો પછી તમે એના કરતા પેલા રે ને કાળુબા નહીં વીરુભાઈ અને કાળુબાને કહી આવો અને મિટિંગમાં બોલાવો, બરોબર ને?
હા હા
હારું હેડો,
હા તો કહી આવો હો.
હારું
તમે એમ કહેતા હો, તમે એમ કહેતા
હારું.
હા લડો.
તમે કઈ ના આવો તો ફટાફટ હું બેઠો હોય હો. જલ્દી આવજો બા, મોડું થાય.
હા હા
ઓ સિદ્ધુબા,
હા દુબા આવો.
હા આયન અરે તમે મીટિંગમાં જવાનું, આ મીટિંગ કરી છે
સોકણ શેની?
એ તો મને નહીં ખબર.
હેડો તારે.
તે આવો કાલે મીટિંગ તો ખબર પડી જ.
પણ કે તો કરા શેની કરવાની.
એટલે વીરુભા શેમાં
હા
હા વિરુભા શું કરો?
છોકરો જોડે રમો છો? આવું છે
આઈફોન છે શું છે?
એટલે ફૂટ્યું એ રવા દે.
આ તો ગીત ગાવાનું છે.
ભત્રીજા આપણી વાત કરજે. હેડ.
આ તો મીટિંગમાં હજુ જયંતભાઈ નીકળ.
શું કરવા આયા તે બોલો? હે
મીટિંગ મીટિંગ જયંતભાઈ નીકળ.
પૂરી મીટિંગ? આ નવી નવી શું મીટિંગો નવી નવી લાવો છો મીટિંગો. અત્યારે તો હજી તો કોઈ સત નહીં, કોઈ તહેવાર બેવાર તો આવતું નહીં.
એટલે કોક જયંતભાઈ મીટિંગ છે, એટલે મીટિંગ છે ગામમાં નવું કોક આવ્યું છે.
ગામમાં કોક નવું આવ્યું?
હોવે
મન તો જોયું નહીં મેં એ તો હજી
બધા જયંતભાઈ જોઈ લીધું, અમે જોઈ લીધું, અજુભાઈ જોયું.
તો દેખાય કે અમન છે નહીં દેખાતું.
બધા
આ બે તો સૂર્યમાં થઈ ગયું.
તાણ
એનો ખાલી ભાત થયું ગાઉં છે.
હા હેડો તો હું આવે તો
આવજો જલ્દી બાગ હાલત.
હા એક વાર ખાલી બટન દબાઈ દો, બંધ થઈ ગયું. હા ખબર નહીં કોક નવું આવી, ખબર જ નહીં હું આવ્યો.
હેડો હેડો બરાબર હેડો. આ ઊંઘી રહ્યા તું આગેવાન બધા.
એટલે ધંધો નહીં કરતા
હવે આવી ગયા અમે. પેલા થઈ ગયા હજી આ નહીં.
એ આવતા હશે.
કાકો ભત્રીજો બે સાહેબ
પેલા બોલાવજે વીરબાન, તમે જરા ઝડપી આવતા રહેજો.
ઝડપી યાર, પૂછ પૂછ કરી કે હું છે મીટિંગ, મને તો ખબર હતી તો એના કીધી.
એ તો મીટિંગ કીધી એટલે આવી જવાની, મીટિંગ ખબર પડી જ જાય આવો એટલે.
તાણ
અત્યારે આવું તો પડે કન શેની મીટિંગ તો
એ તો આવો ના ખબર પડે.
તારી તારી શેની ચર્ચા કરતા હોય તારી કઈ ખબર પડતી હોય.
આજે પણ અહીં આવો એટલે મીટિંગ શું કરી હોય, કેવા સારું તો મીટિંગ કરી હોય. ઓ આવો
આવો વિરુભા.
બુવાજી નું કરવાના આયા હો?
એને થોડું કોમ હતું એટલે મીટિંગ રાખી એટલે એને બોલાવી લીધા.
બે હોક બે હોય.
ગમો કોક નવું આવ્યું છે.
હા હું અમને થોડી વાત મળે ને અમને થોડુંક પરચા અડી ગયા એટલે ખબર હે
હા હા બે ઘર ખોયા કહેતા મન તો
અમને ખબર થોડું પરચા અડ્યા એટલે.
એ કોણ ઘર ગયા કે પેલા
તો જ ને થાય હું વળી ઘર ખોયા છો જ કહું વળી.
હું ઘર યાર કેમ આટલી બધી વાર કરી દી?
હમ કેટલી વાર કરી?
અડધો કલાકથી બે જાય છે.
બા મુદ્દો હું છે કયો કેવડો બરાબર.
આ ઓન કર, હું જો મીટિંગ કરી શકું, હું મીટિંગ કરું છું.
એવું એમ છે કે એક એવું કોક આવ્યું છે, એવી શક્તિ આવી દેખાતી નહીં પણ આ બધાને મારે.
હમ હા હમ ઈદરી છે શક્તિ.
હવે કરવું શું એનું, એમ એનું કરવાનું શું હવે?
હા એનું કરવાનું પકડીને મારો વળી.
દેખાય જ મારે, દેખાય કે થોડો મારે.
એક દાડો જે મારા હાથમાં આવી ગયું તે એવું બુઝેડું ખતરનાક.
બહુ મોટી વાત કરી નાખી હો.
અલે યાર આજુબા તને તએ
ઓ શું બોલો
ઓ બોલો ના કઈ એરી આજુબાજુ ફરતું હોય ને તો તમારે બુજરી નાખે.
જતો
આપણે તો આપણે તો પરચા અડી ગયા એટલે આપણને ખબર છે, આપણે ઘણું બોલવું નહીં ના મજા ના આવે.
એ કોઈ ના બુઝેડો તાઈ નતા કરતા કાકો બધું બે તાઈ કોક કહેતા હતા મારવાની વાતો કરતા હતા.
તમે તો મારીએ વાત કરો છો, જેવા મારે છે મન તો
હા મારતે
દેખાય તો મારશું ને દેખાતું જ નહીં, શું મારશું?
જેને દેખાય દમ.
એ વાત છે ને, માણસ હોય તો એવા મારે હોય ને જબ્બર.
ઓ તારી હાલ તો બે બે ગિલિન્ડર બની જશે ખબર નહીં. એ વખત તો મમ્મી મમ્મી પપ્પા પપ્પા કરતા હતા.
શું થયું?
કોઈ
શું વિચારવા પડી ગયા?
કોઈ નહીં, આ તો હવે તો એ બધું વાત કરી એટલે મારે તો ઘરની બહાર ના નીકળાય એવું લાગે. મને તો જબરી બીક લાગે.
હવે એને કોક તો એને કોક તો કરવું પડશે ને. હવે આ ગોમનું છે બહારનું છે શું ખબર?
હા, પણ નકા હવન કરાવો.
એ ખોટા ખાલા ખર્ચા ના કરો.
પણ ખબર પડે તો આપણે ખબર નહીં કરાવીએ. એમ કે કે બેહવું હોય તો બે હાર, હવે નહીં કરાવીએ, ખબર જ નહીં શું ખબર પડે.
પણ ભૂત હોય તો અડે ના હોય તો કોક અડી તો આમ વ્યાજ હતા
આ
ઓ
તે અડી તું
ભત્રીજો કેમ કહેતો હતો કે મેં હાથ આમ વેદોડ્યા ને કે અડી જ થોડું.
અડીથી થોડી એક મારો હાથ નડ્યો તો.
હું
અડ્યો તો
અરે તને
હવે આ શું હોય કે ખોટું હોય ખબર નહીં.
તને ઓનું શું કરવાનો નિકાલ કેવડો?
હવે એક તો એક આઈડિયા છે, પકડી જાય ને સજા હારી હાલે. શું હાલ છે સજા બોલો?
માર તે ઉદય એક બંદૂક લાવવાના મહી નાખો.
એવું કરવું હે?
વાહ,
બોલો તો કાળું કેમ નહીં આયા?
ઈવન બોલાવે તો ઘેર નતા.
એ એના પગ ટકતો નહીં ક્યારે ચોક નહીં જાય.
હમ હા,
ભત્રીજા, મને તો એવું થાય છે કે હાલા ગહેરું જબ્બર.
એ કાકા, હમણાં તો આપણે માર્યા શું થાય એ માર ખબર છે, વાપરી દે ચોક આટલા બાય હતો.
એ સાચી વાત સારી હો.
હા, એવું ના બોલાય. મન તો ભલા ને તેમ તો હું મારા ફૂલથી જ વધારું.
કેવું કરવાનું?
શું કરશે હાલ તો કહો. હાલ તો હવે એક કામ કરો, એવું કોઈ લાગે તો ઘણી જગ્યાએ ઊભું નહીં રહેવાનું, એના કરતા જતું જ રહેવાનું. મતલબ ઘણું ઊભું નહીં રહેવાનું. જો ઊભા રહો તો પછી મારે
હું તો કોઈથી બીવાતો જ નહીં લ્યો.
તમને હજી પરચા આડ્યા નહીં એટલે તમને ના બીક લાગે.
હા, હું તો ઘડકી દબાવું
બહુ તાકાત વાળા તમે તો યાર.
તાકાત એટલે ખબર હે. હું પટી ગયો
પટી હોત તો બીજું શું કરશે હવે? તમે જઈ ને ઘરે તમારે ઘેર જો, અમે અમારે ઘેર જઈએ.
તો એ તો તાર ઘેર તો
હવે કાકા આપણે
અરે મર્યા.
એટલે એ
વીરબા બોલજે. હા, તો બીક નહીં લાગ
ના હું બીવાતો જ નહીં, જેન પરથી જ નહીં બીવાત.
મને. એ મને એવી રીત ચડી ને કે જો એકલા તો મળી ગયું ને એનું તો પટાઈ નાખું એની.
હમ તારી હમણાં તો ફૂલથી વધારતો હતો ને પાવ હવે મારવાની વાત કરે. આનો સમય સારો છે, નક ઘડિયાળ લાવ્યો નહીં, નક હાલ ખબર પડી દે બધો ને બધો. હા,
પાછા આવજો.
હું છે ઉતાવારે?
ઘેર જઈને શું કરે? બેહો કોઈ બેહો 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 પછી જાજો ઘેર.
હા, જઈએ. હા, તે આ બધું તે ગચકડું ને બધું કયો હતો, નવું નવું લાયા પણ
હા
ભુવાજી તો શું થાય?
અલે ભુવાજી તો એવો તો માર પડી.
મને મારે જ ના. હા, હું એક વાયકણ ખેતરમાં આવ્યો તો ને ફેરો મારવા, તોય માર્યો ને પછી ઘેર ઊંઘી રહ્યો તો તોય માર્યો. હોભળો તાન
તો જફરા મારે વધારે ઓન માર્યા લાગે ને.
ઓહો, તો જબર માર્યા લ્યા. ગબ્બર છે, ક્ષેત્રમાં માર્યા, ઘેર જઈને માર્યા.
આ સીધવા તો સીધવા તો ઓનું કર્યું તાર
સંપલ
મન તો અડ્યું નહીં.
એ તો ખાલી એમને બોલાવી, એને તો કોઈ ન કર્યું. હું તો સંપલ ને સંપલ માર્યા તો.
તો કાંઈ મેલ્યા હતા.
ભુવા પણી કરવાની ના રવા દો.
એ તો આપણને તો ના છોડાય.
એ તો એવું છે ને ખતરનાક, ભુવાને નહીં મેલી બાકી.
ના તમારા આકાશવાણી બગડી હતી કુ
આકાશવાણી તો જતી રહી.
જતી રહી બગડીઓ મારી.
તો આકાશવાણીને ચોટલા ઘરડે એવું છે.
હવ
આકાશવાણી એ જતી રહી ફરવા. અમે તો અડ્યા નહીં.
આવો તો ઓને હું થયું તું.
આગેવાન નહીં,
અમને તો ખબર જ નહીં કે શું થયું. અમે તો ઊંઝાતા હોય, આ નવડી બે ત્રણ થાપ છોડી અને એક ફોટો છોડે બે, અને તો ડોલ પહેરીને જતી.
આગેવાન બધાને ડોલો પહેરાવા આવ્યો, ડોલો પહેરીને જતી રહી. જુઓ ખાલી.
હમ
હાડો તાન, હું એ ઘેર જઉં તાન.
આવજો તાન.
હું યા ક્યાં જવું?
મારે જો જોવા જવાનું.
હજી કેટલો જોજો હો, હમણાં જોવાઈ ગયું છે.
એને પૂરેપૂરો જો જો રહી ગયો.
તાણ હજી એ બધું જોવાનું કરે તો હજી એવું કરીને તો વધારે મારે.
બે દાડા હા વધારે મારે નક્કી ના કરે. તમારે જવું?
હવે હું એ જવું હેડો તાન.
સારું તાન હો.
ઘડિયાળ નથી ને કે હમણાં જો જો રહી ગયો હતી. ટાઈમ તો સારો હતો આ બધાનો. ઘડિયાળ ભૂલી ગયો ને કા હમણાં બધાનો ઢૂંઢો વેરાઈ દો.